Girsomnath જિલ્લા કલેક્ટર દ્વારા હવે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીની જે ઓફિસ આવેલી છે Kodinar ખાતે, ત્યાં પણ હવે તંત્ર દ્વારા જે દબાણ કાર્યાલય ઉપર થયું હતું તેને દૂર કરવાની કામગીરી આજે સવારે કરવામાં આવી છે. તેમાં થોડાક દિવસ અગાઉ vadgam ના ધારાસભ્ય jignesh mevani દ્વારા કલેક્ટરની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા અને બિલ્ડરો હોય, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે હોટલો હોય, તેમની સામે કાર્યવાહી નથી થતી અને માત્ર સામાન્ય જનતાના જ દબાણો સામે કાર્યવાહી થાય છે તે પ્રકારના આરોપો જિગ્નેશ મેવાણીએ પત્રમાં લગાવ્યા હતા. ત્યારબાદ હવે જિલ્લા કલેક્ટર છે તે કંઈક સફાળા જાગ્યા છે અને તેમના દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તેમાં જિગ્નેશ મેવાણીએ શું અલ્ટિમેટમ આપ્યું હતું ને શું કાર્યવાહી કરવામાં આવી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Girsomnath જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી દબાણ હટાવવા માટેની ઝુંબેશ ચાલી રહી છે, જેમાં Girsomnath જિલ્લાના જિલ્લા કલેક્ટર દ્વારા જે ગેરકાયદેસર દબાણો છે તે દબાણો તોડી પાડવામાં આવી રહ્યા છે. demolation ની પ્રક્રિયા ચાલી રહી છે અને આના કારણે કેટલાક સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોની રોજીરોટી પણ છીનવાઈ છે. ત્યારે થોડાક દિવસ અગાઉ vadgam ના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani જ્યારે ગીર ગઢડા પહોંચ્યા હતા ત્યારે તેમણે નિવેદન આપ્યું હતું અને આ નિવેદનમાં તંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા. હાલ ગીર સોમનાથનો એક મોટો પ્રશ્ન demolation નો છે ને એને જ લઈને માત્ર સામાન્ય અને મધ્યમ વર્ગના ત્યાં જ demolation ની કામગીરી થતી હોવાના આરોપ જિગ્નેશ મેવાણીએ લગાવ્યા હતા. સાથે જ કહ્યું હતું કે જિલ્લા કલેક્ટર દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, હોટલો હોય, બિલ્ડિંગો હોય કે કાર્યાલય હોય, તેમની સામે ભલે દબાણ હોય તો પણ કાર્યવાહી કરવામાં નથી આવતી ને માત્ર સામાન્ય જનતાને જ ટાર્ગેટ કરીને કિન્નાખોરી રાખીને બેધારી નીતિ અપનાવવામાં આવી રહી છે. આ ઘટના બાદ હવે Girsomnath જિલ્લા કલેક્ટર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં Kodinar ખાતે પાણી દરવાજા પાસે આવેલા dinubogha solanki, જે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ છે, તેમના કાર્યાલય પર જે વધારાના ઓટલાનું દબાણ હતું તે દબાણ તોડી પાડવામાં આવ્યું છે અને આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. જેમાં હાલ કલેક્ટર દ્વારા એવું પ્રસ્થાપિત કરવામાં આવી રહ્યું છે કે કામગીરી છે તમામ માટે એક સમાન છે, નિષ્પક્ષ છે અને કામગીરીને જ બતાવવા માટે આ દબાણ દૂર કરાયા હોવાની વાત પણ ચર્ચાઈ રહી છે. જિગ્નેશ મેવાણીએ પોતાના પત્રમાં વધુમાં લખ્યું હતું કે koli samaj હોય, dalit samaj હોય, muslim samaj હોય, તેમજ અલગ અલગ સમાજને ટાર્ગેટ કરીને demolation ની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના જ પૂર્વ સાંસદની ઓફિસ પર ભાજપના જ કાર્યાલય પર પ્રકારની કાર્યવાહી સામે આવતા ફરી એકવાર અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.